હું ગુજરાત કોળી ઠાકોર સેના અધ્યક્ષ જયેશ ઠાકોર. વિછિયાના બનાવમાં જે પોલીસે પબ્લિક ઉપર પથ્થરમારો કર્યો છે, જેને લાકડીઓથી માથા ફાડી નાખ્યા છે, જે 84 લોકોને પોલીસ સ્ટેશનની અંદર પૂરી જેને માર મારવામાં આવ્યો છે, જેના માથા ફાડી નાખવામાં છે, એ પોલીસવાળાને 5 દિવસમાં જો સસ્પેન્ડ કરવામાં નહીં આવે ને તો 25/1/2025ના દિવસથી Gujarat બંધ થશે. આ કોળી સમાજનો નિર્ણય છે. શાંતિપૂર્વક Gujarat બંધ કરવામાં આવશે અને 25/1 પછી કોળી સમાજ દ્વારા વિછિયા મામલતદારે ધરણા કરવામાં આવે છે. જો શું સમાજના આગેવાનો, જો શું સમાજના ન્યાય માટે લડવા ઊભા થાય તો પોલીસ દ્વારા પકડી પકડીને મારીને અંદર પૂરવામાં આવશે? તો શું સમાજના આગેવાનો આવી રીતે ઊભા થશે? તમને શું અમારા જેવાને નોટિસ આપીને શું બેસાડવામાં આવે છે? નહીં, હવે આ બધું નહીં સહન કરવામાં આવે. 5 દિવસની અંદર જો પોલીસવાળાને સસ્પેન્ડ કરવામાં નહીં આવે તો 25મી તારીખથી Gujarat બંધ કરવાનું આ એલાન કોળી સમાજ દ્વારા કરવામાં આવે છે.
વિછિયાના ઘનશ્યામ રાજપરાની હત્યા બાદ જે કોળી સમાજમાં છે રોષ છે તે દિવસે ને દિવસે વધી રહ્યો છે. આ રોષ ઓછું થવાનું નામ નથી લઈ રહ્યો, કારણ કે ઘનશ્યામ રાજપરાની હત્યા બાદ જે ઘટનાક્રમ સર્જાયો તેને લઈને કોળી સમાજમાં ક્યાંક ને ક્યાંક રોષ છે તે ફેલાઈ રહ્યો છે ને આ રોષ છે હવે તે રાજ્યભરમાં આ રોષ છે તે ફેલાય તેવી શક્યતાઓ છે તે આવનારા દિવસોમાં રહેલી છે. કારણ કે જ્યારે જે ઘનશ્યામ રાજપરાની હત્યાના આરોપીઓની ધરપકડ થઈ ત્યારબાદ જે વિછિયા પોલીસ સ્ટેશન બહાર જે આખી ઘટના બની તે ત્યારબાદ જે પોલીસની કાર્યવાહી રહી તેને લઈને જે કોળી સમાજ છે તે સવાલો ઉઠાવી રહ્યું છે. કારણ કે 84 જેટલા લોકો સામે ગુનો નોંધવામાં આવ્યો ને આમાં હત્યાના પ્રયાસની કલમનો છે તે ઉમેરો કરવામાં આવ્યો ને આ હત્યાની પ્રયાસના કલમ ઉપર જ કોળી સમાજના આગેવાનો છે, વિપક્ષના આગેવાનો છે, જેમ કે ગોપાલ ઇટાલિયા છે, તેમણે પણ વિછિયાની મુલાકાત લીધી હતી. ત્યારબાદ શક્તિસિંહ ગોહિલ છે તે રાજકોટ ખાતે આવ્યા હતા, તેમણે પણ સવાલો છે તે હત્યાની પ્રયાસની કલમ ઉમેરવા પર ઉઠાવ્યા હતા. હવે જે માહિતી મળી રહી છે તે મુજબ કોળી સમાજ છે તેમણે, કોળી સમાજના આગેવાનો છે તેમણે 5 દિવસનું અલ્ટિમેટમ છે તે પોલીસને આપ્યું છે ને સરકારને, તંત્રને આપ્યું છે કે જે રીતે જે ઘનશ્યામ રાજપરાની હત્યા બાદ વિછિયા પોલીસ સ્ટેશન બહાર જે પથ્થરમારાની ઘટના બની, સામ સામે પોલીસ અને કોળી સમાજના લોકો વચ્ચે મારામારીની ઘટના બની, તેમાં પણ પોલીસ દ્વારા અનેક યુવાનોને ખૂબ ઢોરમાર મારવામાં આવ્યો છે. તેમની સામે ખોટી રીતે હત્યાના પ્રયાસની કલમ છે તે ઉમેરવામાં આવી છે ને હવે આ જે જવાબદાર પોલીસ કર્મચારીઓ છે તેમને સસ્પેન્ડ નહીં કરવામાં આવે, જો તેમની સામે કાર્યવાહી 5 દિવસમાં નહીં કરવામાં આવે તો આગામી 25 તારીખે જે કોળી ઠાકોર સેના છે તેમના દ્વારા Gujarat બંધનું એલાન છે તે આપવામાં આવ્યું છે ને આખો આ જે મામલો છે તે રાજ્ય કક્ષાએ લઈ જવાનો પ્રયાસ પણ છે તે કરવામાં આવ્યો છે. કારણ કે જે રીતે પહેલા 60 જેટલા ને પછી 84 જેટલા કોળી સમાજના લોકો સામે ગુનો નોંધાયો ને એમાં પણ હત્યાના પ્રયાસની કલમ છે તે ઉમેરાઈ છે, તે ક્યાંક ને ક્યાંક સવાલો છે તે ઉઠાવી રહી છે ને કોળી સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. ને આ કોળી સમાજના સૌથી મોટા નેતા એવા કુંવરજી બાવળિયા સામે પણ જસદણ જે પંથકનો કોળી સમાજ છે તે સવાલ ઉઠાવી રહ્યો છે કે આમાં કુંવરજી બાવળિયા છે તે બરાબર રીતે રસ નથી લઈ રહ્યા, તેમને આમાં કોઈ ઇન્વોલ્વમેન્ટ નથી દાખવ્યું, એટલે જ કોળી સમાજના યુવાનો છે તેમની સામે આ રીતે ખોટી રીતે કાર્યવાહી થઈ રહી છે. હવે જોવાનું રહેશે કે 5 દિવસમાં જવાબદાર પોલીસ કર્મચારીઓ છે તેમની સામે શું કાર્યવાહી થાય છે. જે માગ છે જે કોળી ઠાકોર સેના જેના અધ્યક્ષ છે, પ્રમુખ છે જયેશ ઠાકોર, તેમના દ્વારા પણ જે માગ છે તે કરવામાં આવી છે ને આ મામલો છે તે આખો રાજ્યભરમાં લઈ જવામાં આવશે. Gujarat બંધનું એલાન પણ આપવામાં આવશે. આવનારા દિવસોમાં દરેક જિલ્લામાં કલેક્ટરને આવેદન આપવાના કાર્યક્રમો છે તે પણ કોળી સમાજના આગેવાનો દ્વારા છે જે છે તે ગોઠવવામાં આવ્યા છે ને હવે આખો એ મામલો છે તે Gujarat માં રાજ્ય કક્ષાએ લઈ જવાનો છે ને હવે જે સૂત્રો પ્રમાણે માહિતી મળી રહી છે તે મુજબ કોંગ્રેસના સાંસદ છે ગેનીબેન ઠાકોર તે પણ વિછિયાની મુલાકાત લઈ શકે છે. એટલે કે જે રીતે સૌરાષ્ટ્રમાં કોળી સમાજ છે એ રીતે ઉત્તર Gujarat માં ઠાકોર સમાજ તરીકે ઓળખાય છે. આમ બંને સમાજ કોળી ઠાકોર સમાજ એક જ છે. આ બંને સમાજની વસ્તી રાજ્યભરમાં સૌથી વધારે છે. અંદાજે 1.75 થી 2 કરોડ જેટલી વસ્તી છે તે કોળી અને ઠાકોર સમાજની છે. એટલે કે જો આ બનતા પ્રતિસાદને જો સરખો પ્રતિસાદ મળે, જો 5 દિવસમાં કોઈ કાર્યવાહી નહીં થાય માગ મુજબની અને જો આ બંધના એલાનને યોગ્ય પ્રતિસાદ મળશે તો આવનારા દિવસોમાં જે છે તે પોલીસ અને જે સરકારી તંત્ર છે તેને ક્યાંક ને ક્યાંક ભીંસ પડી શકે છે. જે અન્ય વિપક્ષના લોકો પણ જે માગ કરી રહ્યા છે કે જે હત્યાના પ્રયાસની કલમ છે તે ખોટી રીતે ઉમેરવામાં આવી છે, તે કલમ પણ હટાવવામાં આવે તેવી પણ માગ છે તે કરવામાં આવી રહી છે. હવે આવનારા દિવસોમાં જોવાનું રહેશે કે જો પોલીસ દ્વારા ખોટી રીતે માર મારવામાં આવે છે, ખોટી રીતે કાર્યવાહી કરવામાં આવી છે, તો આ પોલીસ સામે કોઈ કાર્યવાહી થાય છે કે કેમ અને જે 60થી વધુ લોકો સામે હત્યાના પ્રયાસની કલમનો ઉમેરો કરવામાં આવે છે તે કલમ પણ આવનારા દિવસોમાં હટે છે કે કેમ તે જોવું ખૂબ જ મહત્વનું રહેશે. રોનક મજીઠિયા, Gujarat તક, રાજકોટ.